એ આ તમારું છે ને લે લે તો બેઠો છો આ જમેળા લાગે અત્યારે કરો થોડા ચાંગટ એ બજારજી સર ઓલા ઈસે દી કિરા કિરા વેલે છે જઈ જઈ જલ્દી કરો હા આમેલે પા�઱લ શરાા઱લ મા઱વળ મા઱૦ મા઱લ છેાલલ સાર૨ાલલલ'સાલ માલલલે ઉાલલ૲ સાલને નારલલમલ સેંલ ામેન� ਹੈ ਇਹ ਕਿ ਸਾਰੇ ਘਰਾਂ ਨੂੰ ਆਂਡਾ ਮੈਂ ਦਿੰਦਾ ਕਿ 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 ਕਿ